નમસ્કાર! ચાલો આજે આપણે એક એવી ધરતીની મુલાકાત લઈએ જ્યાં પહાડો, સમુદ્ર અને નદીઓ જાણે એકબીજાને મળવા આવે છે. જી હા, આપણે વાત કરી રહ્યા છે દક્ષિણ ભારતના હૃદય સમાન કેરળની. કહેવાય છે કે કેરળ એટલે કુદરતી સુંદરતાનો ખજાનો, અને આ વાત ખરેખર સો ટકા સાચી છે. આ કોઈ સામાન્ય જગ્યા નથી, અહીં તો કુદરત એના શ્રેષ્ઠ રૂપમાં જોવા મળે છે. તો ચાલો આ ખજાનાને થોડો વધુ નજીકથી જોઈએ. તમને ખબર છે, કેરળને તો ઘણા બધા નામોથી ઓળખવામાં આવે છે. અહીં એટલા બધા નાળિયેરના ઝાડ છે કે એને નાળિયેરનો ટાપુ પણ કહે છે. આ નાળિયેર તો અહીંના લોકોના જીવનનો એક ભાગ છે. પછી એનો આકાર જુઓ, લાંબો અને સાંકડો, બિલકુલ દક્ષિણ અમેરિકાના ચીલી દેશ જેવો. એટલે જ તો એ ભારતનું ચીલી પણ કહેવાય છે. અને હા, ભગવાનનો પોતાનો દેશ, આ નામથી તો એ આખી દુનિયામાં પ્રખ્યાત છે જ. પણ આ જગ્યા જેટલી સુંદર છે ને, એટલી જ ઊંડી અને રસપ્રદ એની વાર્તાઓ પણ છે. કેરળના નામ અને એના અસ્તિત્વના મૂળ તો છેક પૌરાણિક કથાઓમાં છુપાયેલા છે. અને સૌથી મજાની વાત તો એ છે કે કેરળ શબ્દનો અર્થ જ એની ઉત્પત્તિની આખી વાર્તા કહી દે છે. એનો મતલબ થાય છે સમુદ્રમાંથી બહાર આવેલો જમીનનો ભાગ. આ નામ સીધું જ એની પૌરાણિક કથા તરફ ઇશારો કરે છે. એક બહુ જ પ્રચલિત પૌરાણિક કથા છે જે ભગવાન પરશુરામ સાથે જોડાયેલી છે. એવું કહેવાય છે કે એમણે પોતાની કુહાડી સમુદ્રમાં ફેંકી અને જ્યાં એ કુહાડી પડી ત્યાં સમુદ્ર પાછો હટી ગયો અને જમીનનો એક ટુકડો બહાર આવ્યો, અને એ જ ટુકડો એટલે આજનું કેરળ. કેવી અદ્ભુત વાત છે, નહીં? ઇતિહાસના પાના ફેરવીએ તો કેરળનો ઇતિહાસ પણ એની પ્રકૃતિ જેટલો જ સમૃદ્ધ છે. એના મૂળ તો છેક ઈસવીસન પૂર્વે બારસો વર્ષ જૂના છે. અહીં ચેર અને કુલશેખર જેવા મોટા સામ્રાજ્યોએ રાજ કર્યું અને પછી આવી પંદરમી સદી, જ્યારે અહીંના મસાલાની સુગંધે યુરોપના વેપારીઓને છેક કાલિકટ બંદર સુધી ખેંચી આણ્યા. તો ચાલો હવે કેરળના ભવ્ય કુદરતી દૃશ્યો તરફ વળીએ અને એની શરૂઆત કરીશું એના ખૂબ જ સુંદર પર્વતીય વિસ્તારોથી. છ હજાર ફૂટ, જરા વિચારો, આટલી ઊંચાઈ પર આવેલું છે દેવીકુલમ. એકદમ શાંત અને રમણીય જગ્યા, જ્યાંની હવામાં જ એક અલગ તાજગી છે. દેવીકુલમમાં એક પવિત્ર તળાવ પણ છે. એવી માન્યતા છે કે માતા સીતાએ અહીં સ્નાન કર્યું હતું અને આ તળાવની ચારે બાજુ ચાના બગીચાઓ અને રંગબેરંગી ફૂલોવાળા વૃક્ષો છે, જે આખા વાતાવરણને એકદમ જાદુઈ બનાવી દે છે. અને હવે હવે વાત કરીએ મુન્નારની. અરે વાહ, શું જગ્યા છે! કલ્પના કરો કે બાર હજાર એકરમાં ફેલાયેલા ચાના સુગંધિત બગીચાઓ, અને એ પણ એક તરફ પહાડો અને બીજી તરફ સમુદ્રની વચ્ચે. આ દ્રશ્ય જ મુન્નારને ખાસ બનાવે છે.
મુન્નારમાં કરવા માટે તો ઘણું બધું છે. ચાના બગીચાઓમાં ફરી શકાય, ચાનું મ્યુઝિયમ જોઈ શકાય, લીલાછમ પહાડો પર ટ્રેકિંગ કરી શકાય અથવા તો શાંત પાણીમાં બોટિંગનો આનંદ માણી શકાય. અને હા, અહીંની તાજી નાળિયેરની મીઠાઈ ચાખવાનું તો બિલકુલ ના ભૂલતા. પહાડો પરથી હવે નીચે ઉતરીએ અને કેરળના સમૃદ્ધ વન્યજીવન અને એના પ્રખ્યાત જળમાર્ગોની દુનિયામાં પ્રવેશ કરીએ. કેરળની જૈવ વિવિધતા તો જુઓ, એકસો સાઠ! ખાલી અરલમ વન્યજીવ અભયારણ્યમાં જ પક્ષીઓની આટલી બધી પ્રજાતિઓ વસે છે. આ આંકડો જ બતાવે છે કે અહીંનો કુદરતી વારસો કેટલો સમૃદ્ધ છે. અરલમમાં તમને હરણ, હાથી, દીપડા તો જોવા મળશે જ, પણ સાથે સાથે વીસ અલગ અલગ પ્રકારની ખિસકોલીઓ પણ છે. જ્યારે થેક્કડી પાસે આવેલું પેરિયાર અભયારણ્ય તો હાથી અને વાઘ જેવા ભવ્ય પ્રાણીઓનું ઘર છે. અને હવે વાત કરીએ અલેપીની, જેને લોકો ભારતનો વેનિસ પણ કહે છે. અહીં તો જાણે જીવન પાણીની આસપાસ જ વહે છે. નહેરો અને શાંત જળમાર્ગોનું એવું જાળું છે કે લોકો રોજિંદા કામ માટે પણ એક ઘરેથી બીજે ઘરે જવા હોડીનો ઉપયોગ કરે છે. આ જ તો કેરળની ખાસિયત છે, એનું વૈવિધ્ય. જો એક તરફ મુન્નારના પહાડો અને ચાના બગીચાઓ છે, તો બીજી તરફ અલેપીના શાંત જળમાર્ગો અને હાઉસબોટ. ક્યાંક ટ્રેકિંગનો રોમાંચ છે, તો ક્યાંક બોટિંગની શાંતિ. કેરળની સુંદરતા ખાલી જોવાની જ નથી, એને તો અનુભવવી પડે, ચાખવી પડે. ચાલો હવે એના સ્વાદ, સુગંધ અને સુખાકારીની પરંપરાઓમાં એક ડૂબકી મારીએ. કેરળનું નામ આવે એટલે મસાલા તો યાદ આવે જ. સદીઓથી તે મસાલા માટે દુનિયાભરમાં જાણીતું છે. થેક્કડી જેવી જગ્યાઓ પર તો લવિંગ, એલચી, કાળા મરી, તજ અને કાજુની ખેતી થાય છે. આ જ મસાલા હતા જેણે વેપારીઓને અહીં ખેંચી આણ્યા હતા. પણ વાત ખાલી મસાલાની નથી. કેરળ આયુર્વેદનું પણ એક બહુ મોટું કેન્દ્ર છે. અહીંના જંગલોમાં એવી દુર્લભ ઔષધિઓ અને જડીબુટ્ટીઓ મળે છે, જેના કારણે રાજ્યભરમાં આયુર્વેદિક મસાજ કેન્દ્રો આવેલા છે. અને ખાવા પીવાની વાત કરીએ તો અહીંના ભોજનમાં નાળિયેર, ભાત, કેળા અને કોકમનો ભરપૂર ઉપયોગ થાય છે. અને હા, જો અહીં આવો તો તાજી તાજી બનતી કેળાની વેફર્સ ચાખવાનું તો બિલકુલ ચૂકતા નહીં, એ તો અહીંની ખાસિયત છે. ટૂંકમાં, કેરળ એ ખાલી એક જગ્યા નથી, પણ એક અનુભવ છે. અહીં ભૂતકાળ અને વર્તમાન, કુદરત અને સંસ્કૃતિ બધું જ એકબીજામાં ભળી ગયું છે. અહીં તો ચોમાસાનો વરસાદ માણવો એ પણ એક લહાવો ગણાય છે. તો આ પ્રશ્ન સાથે આપણે અહીં અટકીએ છીએ કે જ્યારે કુદરત, દંતકથા અને સંસ્કૃતિ આટલી સુંદર રીતે એકસાથે ભળી જાય, ત્યારે એ જગ્યાનો સાચો આત્મા શું હોય છે? કદાચ એનો જવાબ કેરળની હવામાં જ ક્યાંક છુપાયેલો છે. જરૂર વિચારજો.